સાદા ભૂતકાળની વાક્યરચના કેવી છે? તો કે આવશે એમાં પોઝિટિવમાં સબ્જેક્ટ, પછી તમારે શું મૂકવાનું? અહીંયા મૂકવાનું ડાયરેક્ટ વી ટુ, પછી ઓબ્જેક્ટ, પછી અધર વર્ડ્સ. ગુજરાતી કેવું થાય? તો કે ક્રિયા થઈ ગઈ, ક્રિયા થયા. ડન. પાછળ છે શબ્દ પણ ના હોવો જોઈએ અને હતા પણ ના હોવો જોઈએ, ખાસ યાદ રાખજો. આ બંનેમાંથી કંઈ નહીં, ખાલી ખાધું, પીધું, જોયું, વાંચ્યું, લખ્યું, બોલ્યું. ક્લિયર કરીને બસ ક્રિયા અત્યારે ચાલુ નથી, થઈ ગઈ. સપોઝ કે એક વાક્ય લઉં, મેં તમને જોયા. પહેલો શબ્દ પહેલા મેં એટલે આઈ, જોયાનું વીટુ મૂકવાનું છે. જોવું એટલે થાય સી, એનું વીટુ શું થાય? સો, અને વી થ્રી થાય સીન. તો આપણે વીટુ મૂકવાનું છે સો, તો અહીંયા મૂકો સો, અને તમને એટલે you, I saw you. હવે આને નેગેટિવ બનાવવાનું હોય તો શું કરી નાખવાનું? નેગેટિવમાં મૂકવાનું સબ્જેક્ટ, પછી ડીડ મૂકવાનું, પછી નોટ મૂકવાનું અને પછી વી વન કરી નાખવાનું. કેમ વી વન કરી નાખવાનું? અહીંયા તો વી ટુ છે, પણ મેં અહીંયા ડીડમાં ભૂતકાળ દર્શાવ્યો હતો, અહીંયા મેં ભૂતકાળ દર્શાવ્યો હતો, અહીંયા ભૂતકાળ દર્શાવવાની જરૂર નથી, એટલે પાછું વી વન મૂકવાનું છે. પછી આવશે ઓબ્જેક્ટ અને અધર વર્ડ્સ. રેડી? શું થાય? મેં તમને જોયા નહીં, તો I did not. હવે સોનું પાછું શું કરી નાખવાનું? સી કરી નાખવાનું, સી યુ, આ રીતે. ડન. એ રીતે તમારે પ્રશ્નાર્થમાં પણ કરવાનું. ડીડને લેવાનું આગળ, પછી સબ્જેક્ટ, પછી V one, object, other words. Done. આ જ વાક્યને લો, શું મેં તમને જોયા, તો આગળ શું લેવાનું? Did. Did I see you, આ રીતે. એક જ વાર સો મૂકવાનું, બાકી બંને જગ્યાએ શું મૂકવાનું? વી વન સી, આ રીતે.